નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે રાહ જોઈ રહ્યા હતા તે gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રશ્નપત્ર નંબર પાંચનો સેક્શન સી આજે આપણે ભણીશું. અગાઉ પેપર નંબર પાંચના સેક્શન બી સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, તો ચલો શરૂ કરીએ પેપર નંબર પાંચ સેક્શન સી. એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, આનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, ઘરે બેઠા મંગાવી શકો છો. કઈ રીતે? તો ભાઈ, ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે gala assignment બુકનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. બીજું, gala assignment બુકમાંથી તમને મળે છે ફ્રી આન્સર કી. કઈ રીતે? ચાલો શીખવાડું. જેવું gala assignment બુક ઓપન કરશો તો તમને આ એક સરફેસ દેખાશે, બરોબર? તો અહીંયા જે બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરજો. બારકોડને મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. હવે જેવી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એમાં તમારે અમુક અમુક સામાન્ય સામાન્ય વિગતો ફિલઅપ કરવાની થશે. આ બધી વિગતો આપી છે એ તમે ફિલઅપ કરી દેજો. પછી છેલ્લે વિગત આવશે એક્સેસ કોડ. તો જે તમારી gala assignment બુકમાં આ જગ્યાએ જે એક્સેસ કોડ આપ્યો હોય એમાં દાખલ કરી દેવાનો, બસ પૂરું. તમારી એપ્લિકેશનમાં gala assignment બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ જે છે શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ સેક્શન સી. પહેલો પ્રશ્ન કહે છે, રીડ ફોલોઈંગ પેસેજીસ. નીચેના ફકરાઓ વાંચો અને એના સવાલોના જવાબ આપો. પાંચ ગુણનો પ્રશ્ન છે અને આ ફકરા આવે છે આપણી સપ્લિમેન્ટરી રીડર લેપવિંગમાંથી, બરોબર? અને આ આ સવાલ જે છે બે ભાગમાં પૂછાય છે. પાંચ ગુણનો પૂછાય છે એટલે એક પેરેગ્રાફ ત્રણ ગુણનો હોય અને બીજો પેરેગ્રાફ બે ગુણનો હોય, એવી રીતે આપે છે. તો પહેલું કામ પેરેગ્રાફનું વાંચન, પછી આગળ વધવાનું. હું કહે છે, ફ્રોમ my mother's book, મારા મમ્મીના પુસ્તકમાંથી મને મળ્યું. I have loved family, friends, nature, animals, music and many other things. It will be hard to say goodbye to those I love and to the beauty in the world. I read these words for the first time when I was surrounded by packing boxes in my mother's apartment. A month after her death, I tried picture her face as I read the words, but the memories of the last two months as she lay dying were too painful. I closed her book. When I finished reading, I realized that my mother was no longer lost to me. In some new in some new and different way, I had regained her. હવે છે એવું કે લેખકના મમ્મી મૃત્યુ પામ્યા છે અને એના પુસ્તકમાંથી આ બધા શબ્દો એ વાંચે છે.
લેખક જે છે એ પોતાની માતાનો ચહેરો યાદ કરવાનો પ્રયત્ન કરે છે, પણ છેલ્લા બે મહિના બહુ ખરાબ હતા, એટલે એ ખરાબ હાલતમાં એનો ચહેરો યાદ દેખાય, યાદ યાદ આવે છે, એટલે એ ફરીવાર પુસ્તક બંધ કરી દે છે, નથી વાંચવું. અમુક સમય પછી જ્યારે વાંચવાનું પૂર્ણ કરે છે ત્યારે એને ફીલ થાય છે કે એમની એમની જે મમ્મી છે એમનાથી દૂર નથી ગઈ, કોઈ ના કોઈ રીતે આ પુસ્તક સ્વરૂપે એની માતા એમને પાછી મળી ગઈ છે એવું લાગે છે. What has writer's mother loved? લેખકના મમ્મીને શું ગમતું? શું ગમતું? Family, friends, nature, animals, music and many other things. લખીશું, The writer's mother loved family, friends, nature, animals, music and many other things. આગળ છે, What was painful for the writer? લેખક માટે પેઇનફુલ વસ્તુ શું હતી? તો પેઇનફુલ વસ્તુ એ હતી કે જે છેલ્લા બે મહિના હતા ને, કે જેમાં તે મૃત્યુ પામી રહ્યા હતા, તે તે બહુ પેઇનફુલ હતા. The memories of the last two months as her mother was dying were painful. એ ખત એ એમના માટે બહુ જ દર્દનાક હતા. પછી, What did writer realize when she finished reading her mother's book? કે લેખક લેખિકાને શું રિયલાઇઝ થયું કે જ્યારે તેમણે પોતાનું રીડિંગ પૂર્ણ કર્યું, તેમણે રિયલાઇઝ થયું કે કે એમની જે માતા છે એ લોસ્ટ નથી થયા, એમનાથી દૂર નથી થયા, કોઈ પણ રીતે એમને ફરીવાર મળી ગયા છે, રીગેઇન થઈ ગયા છે બીજી કોઈ રીતે. When the writers finished reading her mother's book, she realized that her mother was no longer lost to her. In some new and different way, she was having her, was feeling her presence. ચલો આગળ. આગળ પેરેગ્રાફ છે. In less than two hours, છેલ્લા બે કલાકોમાં, બે કલાકો કરતા ઓછા સમયમાં, we reached a summit camp. Summit કેમ્પમાં પહોંચી જાય છે. And Dorji looked back and if I asked if I was tired. એને મને પૂછે છે કે હું થાકી ગયો છું? I replied no. To his surprise and delight, એ ખુશ થાય છે અને થોડુંક આશ્ચર્યચકિત થાય છે. He told me that the earlier summit party had taken four hours to reach the summit camp and added that if we could keep our present peace pace, જો આ ઝડપ જાળવી રાખશું, we would be on the summit by one p m. અમે એક વાગે પહોંચી જશું. Lathu was following us. લથુ મારી સાથે હતો. And caught up with the when we rested below the south summit. હાલો, સવાલ છે અડત્રીસમું, Write names of writer's companions. લેખકના સાથીદારોના નામ જણાવવાના છે. તો બે નામ છે. તો writer's companion were N Dorji and Lathu. પછી, Where did crew take rest? કે આ ક્રુએ ક્યાં આરામ કર્યો હતો? તો ક્યાં આરામ કર્યો હતો? બિલો the south summit. લખીશું, The crew took rest below the south summit.
ચાલો આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. કે છે, Read the following passage. નીચેનો ફકરો વાંચો અને તેનું સમરાઇઝેશન કરવાનું છે. રેડી? અને એને સરસ મજાનું ટાઇટલ પણ આપવાનું છે. એક સરસ મજાની સમરી કરો અને એને સરસ મજાનું ટાઇટલ આપો. હવે સમરાઇઝેશન જે છે, સંક્ષેપીકરણ, ઘણા વિદ્યાર્થીઓ માટે એક અઘરી મેટર થઈ ગઈ છે, અઘરી વાત થઈ ગઈ છે કે સર, આ આવડતું નથી, વાક્યોને જોડવા ક્યાં, કયા વાક્યો ન લખવા, મુદ્દાનું જે છે ટૂંકમાં રૂપાંતરણ ઇંગ્લિશમાં કઈ રીતે કરવું એ નથી આવડતું. તો આપણી આઈએમપી બેચમાં આ બધી વસ્તુ ડિટેલમાં ભણાવવામાં આવે છે કે કેવા પ્રકારના સવાલો આપ્યા હોય તો એના કયા પ્રકારના જે છે સંક્ષેપીકરણ કરવું. બોર્ડમાં પૂછાઈ ગયેલા સંક્ષેપીકરણ પણ મૂકવામાં આવ્યા છે. તો હવે હજી કહું છું, ખરેખર હવે વિચારવાનું કરો બંધ અને જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને અહીંયા આપણે પહેલું કામ કરશું શું કે જે સવાલ છે એનું વાંચશું અને પછી એને શોર્ટમાં લખીશું. A jacket was lowered first. The boy was asked to stay still so that he does not lose his footing and fall further down. When the ropes were being joined together, our team leader kept on talking to the boy and made him respond. He wanted him to take, keep aware because he knew that the lower oxygen levels would make him sleepy. And if he succumbed to sleep, it would be the asleep forever. The rope was ready with the bowline knot with a loop large enough to fit around the boy's chest. The rope was lowered with a torch. The boy was asked to tug the rope when he was ready. Slowly and carefully, we pulled the boy out. He was immediately wrapped in a blanket. Then we gave him some hot tea. He was carried back to the campsite. The boy thanked our team leader again and again. "Without you, Sahib, he would have been in heaven by now," said the Gaddi to make the atmosphere light. ચલો, એક નાનકડી એવી ઘટના બની ગઈ છે. એ ઘટનાને આપણે સંક્ષેપમાં વર્ણન કરીશું આ રીતે. While carrying out the efforts, the boy was being given due to instruction to stand fast and to keep awake or he might lose ground. The rope with a bowline knot was lowered with a torch and the boy was asked to tug the rope carefully. He was pulled out the after giving him hot tea. He was brought to the campsite. The boy thanked the team heartily for saving the boy. નામ આપીશું સેવિંગ the boy. Okay, ચાલો આગળનો પ્રશ્ન, પણ એની પહેલા એક ખાસ વાત. ધોરણ બાર ના વિદ્યાર્થીઓના મનમાં ઉત્પન્ન થતા તમામે તમામ સવાલોના જવાબ એક સાથે મળવા જઈ રહ્યા છે. કયા સવાલો સાહેબ? આખું ધોરણ બાર બીજા વિષય ઉપર ફોકસ કરવું પડ્યું, એમાં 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 વધારે સમય આપવો પડ્યો, પણ હવે એક્ઝામ નજીક આવે છે ત્યારે રિયલાઇઝ થાય છે કે બધા એક્ઝામ, બધા પેપરના માર્ક્સ તો સેમ છે, ઇંગ્લિશમાં તો મહેનત નથી કરી ને સર. આખું વર્ષ બધાને જે છે બધા વિષય પાછળ મહેનત કરી છે, પણ ઇંગ્લિશમાં મહેનત કરવાની રહી ગઈ છે.
સમય થોડોક જ છે સર, કાંઈ નથી વચાણું. સર, વચાણું તો ઘણું છે, આવડતું કાંઈ નથી. સર, માર્ક્સ કપાઈ જાય છે. એક્ઝામ દઈને આવું ત્યારે એમ લાગે છે કે સર, સો માંથી જે છે પંચાણું ઉપર આવશે, જ્યારે હાથમાં પેપર આવે ત્યારે પંચોતેર જ હોય છે, તો બાકીના વીસ માર્ક્સ ગયા ક્યાં? આવા ઘણા બધા તમને મૂંઝવતા પ્રશ્નો છે જે અમે જાણીએ છીએ, એના જવાબ પણ બહુ જ સારી રીતે જાણીએ છીએ. તમારે જોયા છે તો તમારા માટે જ જવાબ તૈયાર કર્યા છે. વિચારવાનું કરો બંધ, જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં, જેમાં તમને મળશે સંપૂર્ણ ટોપિકનું સંપૂર્ણ સોલ્યુશન, એ પણ લાઈવ રેકોર્ડેડ ફોર્મેટમાં પણ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી પીડીએફ મળશે, સુપર ક્વોલિટી વાળી. WhatsApp support twenty four by seven રહેવાનું છે. અને બીજી એક ખાસ વાત, માત્ર આર્ટ્સ કે કોમર્સ, માત્ર આર્ટ્સ કે માત્ર કોમર્સ માટે નહીં, બંને માટે આ જેપકોટ કોર્સ છે અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ અતિશય ઉપયોગી આ કોર્સ છે. એના માટે પણ અલગથી જે છે બેચની રચના કરવામાં આવી છે. તો હવે જોડાઈ જાઓ, વિલંબ ના કરો. અને બીજી એક અને ખાસ અતિશય મહત્વની વાત એ છે કે આકર્ષક રીતે બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તમારી માટે તૈયાર છે, જે માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમે અમારી પાસેથી મેળવી શકશો. અને બારમા ધોરણ પછી પણ સાથ આપવાનો છે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ લોન્ચ કરવામાં આવ્યો છે, તો માત્ર ને માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં તમે સ્પોકન ઇંગ્લિશ શીખી શકો છો. આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી મેળવો. આઈએમપી બેચ એટલે ગ્રામરેટિકલ ટોપિક, ગ્રામરના રાઇટિંગ સેક્શન હોય, વોકેબ્લરી હોય, બધાનું સંપૂર્ણ સોલ્યુશન આપતી એક જગ્યા, એ પણ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. વધુ માહિતી માટે આજે કોન્ટેક્ટ તો કરો, ભલે જોડાવ નહીં, કોન્ટેક્ટ તો કરો. આપણો મોબાઈલ નંબર છે, એના ઉપર ફોન તો કરો. ચાલો આગળ વધીએ. Read the newspaper clipping. Newspaper clipping એટલે કે સમાચાર પત્રમાં જે અહેવાલ આપ્યો હોય વાંચો અને એના આધારે સવાલના આપો જવાબ. પાંચ ગુણનો પ્રશ્ન છે. મુદ્દો છે નાસા અવોર્ડ્સ એલોન મસ્ક, કે નાસા એલોન મસ્કને જે છે એવોર્ડ આપે છે. Musk SpaceX has eight forty three million contract to bring International Space Station out of the orbit in a few more years. વોશિંગ્ટનની ઘટના છે. NASA has awarded SpaceX an eight forty-three million contract to build a vehicle that will bring the International Space Station out of this long time orbit of Earth when its operating lifespan ends in a few more years. SpaceX, privately held company controlled by the technological mogul Elon Musk, will build a vehicle that will bring down the space station, but, but NASA will still oversee the eventual mission.
The International Space Station launched nineteen in nineteen ninety-eight. It expected to be needed to brought out of the orbit by two thousand thirty. The station is operated by space agencies from U S, Europe, Japan, Canada and Russia. All the countries invited uh, involved have pledged to operate the station until two thousand thirty, except Russia, which has only committed to participate until two thousand twenty-eight. Crews of have been stationed since astronauts occupying the space two thousand. The Orbit Laboratory remains a blueprint for science, exploration and partnership in space for the benefits of all, said Ken Bosco, NASA's Associate Administrator for the Space Occupation Mission Director. The contract is another vote for confidence in the technological powers of SpaceX, rocket maker based in Hawthorne, California, that Musk founded in two thousand two to explore the new frontiers in space. Musk, fifty-two, when become the driving force behind Tesla, the electric car maker that accounts for most of his estimated fortune of two hundred twenty billion. સવાલ છે પહેલો, Why has NASA awarded Elon Musk SpaceX an eight hundred forty-three million contract? કે શા માટે એલોન મસ્કની કંપની સ્પેસએક્સને આઠસો ને તેતાલીસ મિલિયનનો કોન્ટ્રાક્ટ મળે છે? NASA has awarded Elon Musk SpaceX and four hundred eighty-three million contract to build the vehicle that will bring the International Space Station out of its orbit when its lifespan ends. એક એવા પ્રકારનું વ્હીકલ બનાવવું કે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનને ઇન્ડિયાની, સોરી, ઇન્ડિયાની, વર્લ્ડની ઓર્બિટની બહાર લઈ જાય જ્યારે તેની લાઈફ સ્પાન મૃત્યુ થઈ જાય, લાઈફ સ્પાન પતી જાય. By whom is the International Space Station operated? કોના દ્વારા જે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઓપરેટેડ થાય છે? કોના દ્વારા? The International Space Station is operated by space agencies from the United States, Europe, Japan, Canada and Russia. How does Russia differ from the joint collaboration to operate the I S S? Russia કઈ રીતે અલગ છે? તો કઈ રીતે? Russia differs from the joint collaboration because it has communicated committed to participate only until two thousand twenty-eight, while the other countries have pledged to operate I S S until two thousand thirty. How will the orbital laboratory remain in space for the benefit for all? લખીશું, The orbital laboratory will remain a blueprint for science, exploration and international partnership in space for the benefit to all. What is Elon Musk primarily known for? તો લખીશું, Elon Musk is primarily known as the founder of SpaceX and driving force behind Tesla, the electric car company.
ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, Read the following stanzas and answer the question. કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. છ ગુણનો પ્રશ્ન છે અને આ છ ગુણના પ્રશ્નમાં ત્રણ ત્રણ ગુણની બે કાવ્ય પંક્તિ પૂછાય છે. પહેલા ત્રણ ગુણની, બીજા ત્રણ ગુણની. તો ચાલો કરીએ શરૂઆત. When the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into the fragments by narrow domestic walls, where world words come out of the depth of the truth, where tireless striving stretches in its arm towards the perfections. છેતાલીસમું કહે છે, What is the meant by knowledge is free? Knowledge is free નો મતલબ શું થાય? તો લખીશું, Knowledge is free means that everyone should have the right to education and learning without any discrimination or restrictions. કે દરેક વ્યક્તિ જે છે કોઈ પણ પ્રકારના ભેદભાવ કે કોઈ પણ પ્રકારની અડચણ વગર ભણી શકશે, એને કહેવાશે નોલેજ is free. ત્યારબાદ, How can the world be broken up into the fragments? કે દુનિયા કઈ રીતે ફ્રેગમેન્ટ્સમાં વિખેરાઈ ગઈ છે? તો લખીશું, According to the poet, the world can be broken up into fragments by narrow corridor, narrow domestic walls, એટલે કે જે દિવાલો છે, જે બોર્ડર્સ છે, રેસ્ટ્રિક્ટેડ થોટ્સ, એના દ્વારા. ત્યારબાદ, What kind of speech can make a mind free from the fear? કે કયા પ્રકારની સ્પીચ જે છે માઇન્ડને ફિયરથી એટલે કે ડરથી મુક્ત બનાવે છે? તો કે સત્ય, ડેપ્થ ઓફ ટ્રુથ. લખીશું, The speech or the words that comes out of the depth of truth, કે જે સત્ય હોય, સંપૂર્ણપણે સત્ય હોય, can make our mind free from fear. તે આપણને ડરથી મુક્ત કરે છે, ભયથી મુક્ત કરે છે. બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, Their hands are ours and their lines are we read, a labour not different from our own. કે તેમના હાથ આપણી જેવા જ છે, તે પણ આપણી જેમ જ મજૂરી કરે છે. Remember, they have eyes like our lovers that wake. આપણી જ આંખો છે, આપણી જેવી જ આંખો છે કે જે જાગે છે, સુવે છે. And strength that can be won, અને તાકાત કે જે જીતી શકાય છે, બાય લવ, પ્રેમથી. In every land is common life that all recognize and understand. સવાલ છે પહેલો, What similarities does the poet mention among the hands and eyes of the people of the world? લખીશું, The poet mentions that all over the world people have similar hands that work alike, કે જ્યાં સાથે કામ કરતા હોય. In the same way, એ જ રીતે, all the people have similar eyes that wake or sleep. સરખી આંખો છે કે જે સાથે જાગતી હોય અથવા તો સૂતી હોય. પછી, What is the role of love according to poet? કવિના મતે પ્રેમનો શું ભાગ છે, પ્રેમનો શું રોલ છે? તો according to the poet, all over the world strength can be won by love, કે પ્રેમથી, પ્રેમની તાકાતથી દુનિયા જીતી શકાય છે. Love can win any power. પ્રેમ કોઈ પણ પ્રકારની શક્તિ જીતી શકે છે.
What can be recognized and understood in every land? લખીશું, In every land the common life of all human beings can be recognized and understood. ચાલો આગળ વધીએ એની પહેલા એક ખાસ નોંધ વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક એનું સંપૂર્ણ સોલ્યુશન, દરેકે દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. Account state, B A economics, S P C C, English Gujarati, આ બધા વિષયના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આજે જ આ પીડીએફ મંગાવો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજબરોજની માહિતી મળતી રહે. અને કોર્સ લગતી કોઈ પણ માહિતી જોતી હોય, આપણો કોન્ટેક્ટ નંબર છે, એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યું છે આ પ્રશ્નપત્ર નંબર પાંચનો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.